નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે ઉપરવાસમાં વરસાદ હતો, સાથે ઉપરવાસમાંથી જે પાણી આવી રહેલું છે તેને સીધું પાણી આજવા સરોવરમાં આવતું હતું અને તેને લઈને જે સમગ્ર પાણી છે વિશ્વામિત્રીમાં ઓવરફ્લો થઈ રહ્યું છે અને વિશ્વામિત્રી નદીમાં પાણી આવતાની સતત સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે પરિસ્થિતિ જોવા જઈએ તો વિશ્વામિત્રી નદીની સપાટી અઠ્યાવીસ પોઈન્ટ પચાસની આજુબાજુ રહી છે અને આ કાલાઘોડા જે બ્રિજ છે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ પ્રશાસન છે, સાથે પાલિકાનું તંત્ર પણ સતત બાજ નજર રાખી રહ્યું છે. જે પણ તમામ લોકોને વેક્યુએટ એટલે કે સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે, તમામ લોકોને અત્યારે ફૂડ પેકેટ સાથે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ત્યારે અત્યારની પરિસ્થિતિ આપ જોઈ શકો છો, દરેક જગ્યા પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે ને આ દરેક પરિસ્થિતિનો સુધી પહોંચવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ હજુ પણ અહીંયા ઊભું છે અને તમામ પરિસ્થિતિ પર બાજ નજર સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પણ રાખી રહ્યું છે. જે પ્રકારે તંત્ર અહીંયા પહોંચ્યું છે અને સતત અહીંયા આ નદી જે વિશ્વામિત્રી નદી છે, ઉપર ઉપરવાસમાંથી અત્યારે જે વરસાદ હતો અને વરસાદને કારણે જે પાણી સીધું આજવા સરોવરમાં આવતું હતું અને જે ખેતરનું જે તમામ પાણી છે એ આજવા સરોવરમાં આવી રહ્યું હતું, તેને લઈને જે સતત બસો અગિયાર ફૂટ મેન્ટેન નિયમ મુજબ પંદર ઓગસ્ટ સુધી જે નિયમ મુજબ પાણી રાખવાનું છે એ તેના લીધે જ સતત ઉપરથી પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે ને સતત જે પ્રકારે આ નદીનું પાણી આ જે સ્તર છે એ વધી રહ્યું છે. જે પ્રકારે સ્તર વધી રહ્યું છે તેને લઈને જ નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કલેક્ટર હોય, સાથે Vadodara municipal commissioner, mayor, chairman, તમામ લોકો આ પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. સાથે Vadodara નું પોલીસ તંત્ર પણ અહીંયા એલર્ટ કરી દેવામાં આવ્યું છે ને આ સંપૂર્ણ કાલાઘોડા બ્રિજ ખાતે જે રસ્તો છે, અવર જવર છે એ બંધ કરી દેવામાં છે. માત્ર અહીંથી ઇમરજન્સી સેવાઓ જઈ શકે છે, સાથે જે કોઈને ચાલતા રેલવે સ્ટેશન જવું હોય ત્યાં જઈ શકાય છે. એટલે લોકોને જો ખરેખરનું કારણ રેલવે સ્ટેશન જવું છે તો જ તો લોકોને જવા દેવામાં આવી રહ્યા છે. એટલે જે પ્રકારથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ઉપરવાસમાં જે પ્રકારે પાણી આવી રહ્યું છે ને પાણી સીધું આજવા સરોવરમાં આવતું હતું, તેને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ હતી ને ઠેકે ઠેક સુધી આ પરિસ્થિતિ જે સર્જાઈ છે. વિશ્વામિત્રીમાં સતત પાણીની આવક વધી રહી હતી ને અત્યારે અઠ્યાવીસ પોઈન્ટ પચાસની આજુબાજુ આ જે સપાટી એ સપાટી નોંધાઈ રહી છે. મારા કેમેરામેનને કહીશ કે એ સપાટીના દ્રશ્યો બતાવે કે પ્રકારની હજુ પણ પરિસ્થિતિ કાબૂમાં આવી શકે છે, કારણ કે જે પ્રકારે જે દ્રશ્યો આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ આ જે સપાટી બતાવે, કારણ કે જે પ્રકારે સતત ઉપરથી પાણી આવી રહ્યું છે, સતત સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે, નીચાણવાળા વિસ્તારોને, કાંઠા વિસ્તારોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે ને એનડીઆરએફની ટીમ હોય, પોલીસની ટીમ હોય, તમામ જગ્યા ઉપર પોલીસને તૈનાત કરી દેવા સાથે એસડીઆરએફની ટીમ પણ અહીંયા આવી પહોંચી છે. એટલે તમામ જગ્યા ઉપર આ એલર્ટ મોડ પર રાખવામાં આવી રહ્યો છે. પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે જો સતત હજુ પણ આજવા સરોવરોમાંથી પાણી છોડવામાં આવશે તો વિશ્વામિત્રી નદીનું જળસ્તર સતત જે પ્રકારે વધી રહ્યું છે તેમાં પણ વધારો થઈ શકે છે. એટલે અત્યારે તો જે પ્રકારે પરિસ્થિતિ જોવા મળી રહી છે, વિશ્વામિત્રી નદીની અઠ્યાવીસ પોઈન્ટ પચાસની આજુબાજુ પહોંચી ચૂકી છે અને ઓગણત્રીસ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ જે પ્રકારે અત્યારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આ વિશ્વામિત્રી નદી સ્થિર હાલતમાં પણ જોવા મળી રહી છે. ઉપરથી અત્યારે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું અત્યારે તો બંધ કરી દેવામાં આવ્યું છે, એટલે સ્થિર હાલતમાં નદી જોવા મળી રહી છે. અને અહીંયા સતત આજે અહીંથી અવર જવર કરતા લોકો છે, તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે ખાલી ખોટા એટલે કે કામ હોય તો જ બહાર નીકળવું. સાથે આ જે બ્રિજ છે, અહીંયા બ્રિજ પાણી લોકો જોવા માટે અહીંયા આવતા હોય છે, તે લોકો માટે સખ્ત મનાઈ કરવામાં આવી છે. એટલે લોકોને પણ તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. સાથે જે પ્રકારે આપ જોઈ શકો છો, દરેક જગ્યા પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. દરેક જગ્યા પર પોલીસ સાથે તંત્રનું તમામ જે અધિકારીઓ છે તેને પણ અહીંયા ગોઠવી દેવામાં આવે. એટલે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara નું તંત્ર તૈયાર છે, કારણ કે જે પ્રકારે સતત વિશ્વામિત્રીનું સ્તર જે વધી રહ્યું હતું તેની પર કાબુ મેળવવા માટે જેમ જેમ ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે અને પાણી સીધું આજવા સરોવરમાં આવી રહ્યું છે, ત્યાંથી જે મેન્ટેન કરવાનું છે નિયમ મુજબ, જે નિયમ મુજબ છે બસો અગિયાર ફૂટ સુધી જાળવવું જોઈએ, પરંતુ જે ઉપર જઈ રહ્યું છે એટલે સીધું પાણી વિશ્વામિત્રીમાં આવી રહ્યું છે અને પાણી વધવા વિશ્વામિત્રી નદીમાં આવવાથી તેને વિશ્વામિત્રી નદીની જે જળસ્તર સતત વધી રહ્યું હતું, અત્યારે અઠ્ઠાવીસ પોઈન્ટ પચાસની આજુબાજુ આ સ્તર જોવા મળી રહ્યું છે અને અત્યારે સ્થિર પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. કદાચ જો રાત્રે મોડી રાત્રે આજવા સરોવરમાંથી ફરી એક વખત પાણી છોડવામાં આવે તો તેનું સ્તર વધી શકે છે. જો આ બાજુની વાત કરીએ તો ઢાઢર નદી, જો વિશ્વામિત્રી નદી ઢાઢર નદીને મળે છે અને નદીમાં કારણ કે ઢાઢર નદી પણ ઓવરફ્લો જઈ રહી છે, બંને કાંઠે વહી રહી છે, એટલે આ પાણી જવાની જે પરિસ્થિતિ છે ધીમી ધારે જઈ રહ્યું છે. ચોક્કસથી હવે આ આશા રાખીએ કે તમામ પાણી આ તમામ પાણી જે ઢાઢર નદીમાં જાય અને ઢાઢર નદીનું પાણી સીધું દરિયામાં જાય, એટલે એ પ્રકારની વ્યવસ્થા થઈ રહી છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિ જો ન થાય તો ચોક્કસથી Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું બન્યું છે. દરેક જગ્યા પર પોલીસ સાથે હોય કે પછી તંત્ર હોય, તમામ જગ્યા પર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.